પહેલગામમાં આતંકી હુમલા બાદ દેશમાં રહેલા પાકિસ્તાની તેમજ બાંગ્લાદેશી લોકોની હકાલપટ્ટી કરવા માટે કેન્દ્ર સરકારના આદેશ બાદ બનાસકાંઠા પોલીસ દ્વારા પણ શંકાસ્પદ લોકોની તપાસ હાથ ધરવામાં આવી છે. જેમાં પાલનપુરમાં વિવિધ વિસ્તારમાં રહેતા શંકાસ્પદ લોકોના ડોક્યુમેન્ટ ચકાસણી કર્યા બાદ શહેરમાં સુવર્ણકાર સહિતના વ્યવસાયમાં સંકળાયેલા લોકો, પશ્ચિમ બંગાળ તેમજ અન્ય રાજ્યના કારીગરો તેમજ અન્ય લોકો મળી કુલ બસો વ્યક્તિઓ મળી આવ્યા છે. જેમાં પાલનપુર પૂર્વ પોલીસ સ્ટેશન ખાતે કેમ્પ યોજીને પરપ્રાંતીય લોકોના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ સહિતના ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરવામાં આવી રહી છે. જેમાં કોઈ પણ વ્યક્તિ શંકાસ્પદ જણાઈ આવ્યો નથી એવું પોલીસ સૂત્રો પાસે જાણવા મળ્યું હતું. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A K NewsGujarati, Vadgam, Banaskantha.